વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. સુરત શહેરમાં નવરાત્રી તહેવાર બાદ લવ જેહાદની ઘટના સામે આવતી અટકાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મેદાને આવ્યું. સુરતમાં નવરાત્રી આયોજકોનો દ્વારા વિધર્મીઓને એન્ટ્રી આપવામાં ન આવે એ બાબતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મંત્રી વિક્રમસિંહ ભાટીએ જણાવ્યું કે હિન્દુ સમાજ અને હિન્દુ ધર્મની લાગણીને ઠેસ ના પહોંચે માટે આવનાર નવરાત્રી વિધર્મી મુક્ત નવરાત્રી બને તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં થનાર નવરાત્રી અને ગરબા આયોજકો સાથે સંકલન કરી તમામને જાણ કરી દેવામાં આવી છે કે કોઈપણ જાતના વિધર્મીને એન્ટ્રી આપવામાં નહીં આવે અને જો કોઈ વિધર્મીના ગરબા આયોજકો અને સંચાલકો દ્વારા બાઉન્સરો, કલાકાર, ઢોલના ઓર્ડર વિધર્મીને આપવામાં આવશે તો તેનો ચોક્કસપણે બજરંગ દળ દ્વારા વિરોધ કરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પશ્ચિમ અને દક્ષિણ બે ટીમ બનાવવામાં આવી છે, જેમાં 500 કાર્યકર્તા હાજર રહેશે અને કોઈ પણ નવરાત્રી આયોજનમાં વિધર્મી પકડાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ વીર ભગતસિંહ માર્ગે આંદોલનની ચેતવણી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કરવામાં આવી હતી. હિન્દુ ધર્મના લોકોને નવરાત્રીના આયોજકો દ્વારા ઓર્ડર આપવામાં આવે તેવી માંગ બજરંગ દળ દ્વારા કરવામાં આવી હતી. સુરત શહેરમાં નવરાત્રી અને ગરબા આયોજકોને હિન્દુ ધર્મને એન્ટ્રી આપતી વખતે તિલક અને ગૌમૂત્રનો છુટકારો કરવો. નવરાત્રીમાં ગરબા રાઉન્ડ દરમિયાન જો કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાશે તો બજરંગ દળ પોલીસને સાથે રાખી કડકમાં કડક કાર્યવાહી કરાશે. Reporter Sagar Solanki, Kanam express news, Surat.
Vikramsinh Bhati, Surat મહાનગર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી હિન્દુઓનો પવિત્ર પર્વ નવરાત્રિમાં કોઈપણ વિધર્મીઓને ઘૂસવા નહીં દે અને કોઈ પણ વિધર્મીઓને ત્યાં આયોજક એમને કામ નહીં આપે તે માટે એક પ્રકારની આ પ્રેસ વાર્તા છે. અમે તમામ આયોજકને પણ નિવેદન કરીએ કે વિધર્મીઓને કોઈ કામ નહીં આપે. પવિત્ર હિન્દુ તહેવાર છે, હિન્દુઓને કામ આપવું જોઈએ. અગર છતાં પણ કોઈ વિધર્મીઓને ત્યાં એન્ટ્રી આપી તો બજરંગ દળની ટીમ અમારે સુરત મહાનગરમાં પોલીસને સાથે રાખીને જશે અને વિધર્મી મુક્ત નવરાત્રિ સુરત શહેરમાં થાય એ અમારી બજરંગ દળની વિશેષ માંગણી છે.